અધિકારીઓ અને વચેટિયાઓ, જો તમે ગરીબના હકનું અનાજ ખાધું તો સમજી લેજો, સરકાર તો તમને જેલ ભેગા કરશે પણ કુદરત તમને નહીં છોડે. અમદાવાદ શહેરમાં સરકારી અનાજનું એક જબરજસ્ત રેકેટ ચાલે છે, જેની વાત આ વિડીયોમાં કરવી છે. આ વિડીયોમાં અનાજ માફિયાઓને આપણે ખુલ્લા પાડીશું, કારણ કે વાત ગરીબોના હકની છે. નમસ્કાર, આપની સાથે હું છું સદ્દામ.
સરકારી અનાજની કાળાબજારી કરવી.
રાખો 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 તમે મોબાઈલ.
પછી ચોરી કરે, દાદાગીરી કરવાની.
આ કૌભાંડ કદાચ આખા ગુજરાતમાં ચાલતું હશે, પણ અમદાવાદમાં તો ચાલે જ છે તેની મને ખબર છે. જેમાં સરકારી અનાજની જે દુકાન હોય છે એમાંથી કેટલોક માલ આ દુકાનદારો ચોરી કરી લેતા હોય છે અને ગરીબોને આપતા નથી. ત્યારબાદ આ માલ વચેટિયાઓ સારા ભાવે ખરીદી લે છે અને એના કટ્ટા બદલી નાખે છે અને ગાડીઓમાં ભરી ભરીને આ અનાજ બાવળા, સાણંદ અને આજુબાજુમાં આવેલી લોટ બનાવતી કંપનીઓમાં જાય છે અને ગરીબોના હકનું અનાજ લોટ બની જાય છે અને મોટી મોટી કંપનીઓના માર્કા લગાવી આ લોટ બજારમાં વેચાતું હોય છે. આ કેટલાય સમયથી ચાલતું આવે છે, પણ આપણા અધિકારીઓ કદાચ હવે જાગ્યા, જેમણે બાતમીના આધારે આવા જ વચેટિયાઓને પકડી લીધા છે અને જેલ ભેગા કર્યા છે. આ વચેટિયાઓનું નામ છે સની ગુપ્તા અને સચિન ગુપ્તા. આ લોકો જ અનાજ ખરીદીને ઊંચા ભાવે વેચતા હતા અને આવી આખી એક બોલેરો ગાડી પણ પકડાઈ છે. અનાજ માફિયાઓ ગરીબોનું કોળિયું ખાઈને મજા કરતા હોય છે અને આપણા અધિકારીઓને જાણે કાંઈ પડી જ ના હોય એમ કોઈ જ કાર્યવાહી કરતા નથી, કારણ કે આ બાબતે કોઈ કાંઈ બોલતું નથી. અમદાવાદમાં આવા કેટલાય વચેટિયાઓ છે જેમના કથિત નામો અમારી પાસે છે, એમને ખુલ્લા પાડવા છે, જેમાં મુકેશ મહારાજ, માંગીલાલ અને આવા તો ઘણા બધા છે. આ વર્ષોથી ચાલતું આવે છે. સરકાર આ બાબતે કંઈક વિચારી આવા આરોપીઓ વિરુદ્ધ કડક સજા કરે તો કાંઈ ફરક પડી શકે એમ છે, કારણ કે હાલ આ અનાજ માફિયાઓ એટલા બિંદાસ છે કે એમને જાણે કોઈનો ડર જ ના હોય. આ પકડાયેલા આરોપીઓની જો કુંડળીની વાત કરીએ તો આરોપીઓ જેમાં સન્ની ગુપ્તા અને સચિન ગુપ્તા ઘણા વર્ષોથી આ કૌભાંડ કરે છે, જેમાં એક નહીં પણ અનેક દુકાનોમાંથી આ લોકો અનાજનો જથ્થો ઉપાડી, આ સરકારી અનાજ છે, સરકારી અનાજનો જથ્થો ઉપાડી સગે વગે કરવાનું કામ કરે છે. એવું કહેવામાં આવે છે કે આ લોકો પર અગાઉ પણ ફરિયાદો થયેલી છે, છતાંય સરકાર કે સરકારી તંત્ર આમના પર કોઈ કોઈ પ્રકારના પગલાં લેતું નથી. હવે જોવાનું એ રહ્યું કે ઊંઘતા અધિકારીઓ જાગશે કે પછી આ બધા કૌભાંડો ચાલતા જ રહેશે. મારા માનવા પ્રમાણે અનાજ માફિયાઓને પકડવા માટે સરકારે એક અલગ એજન્સી બનાવવી જોઈએ કે ગરીબનું કોળિયું ખાનારને ખુલ્લા પાડી શકે. નમસ્કાર.
મારે પાસે નહીં બોલાવું એ પાર્ટીને.
હા, બસ પોલીસ ના આવી જવા દે.
હા તો હું પાર્ટ પોલીસ
આ રહી है पुलिस, आ रही है। હા, પીઆઈ સે બાત હોતી હે.
તો મારા મોબાઈલ તો હાલો.
કશું મોબાઈલ મોબાઈલ ના મળે યાર, સમજતો નહીં વાત તો. ગુનેગાર પકડાય એટલે બધું જપ્ત થઈ જાય.
અલ્યા પણ સાહેબ એવું નહીં થાય તો આ તો હું મગાવું ને બિલ.
તાર તાર જોડે બિલ કે આ બિલ રજૂ કર. ડ્રાઈવર જોડે બિલ હોય.
અરે પણ નહીં આલ્યા બોલી ગયા, હું ફોન કરું મગાવું.
ના હોય કેમનું ભૂલી જાય?
ભૂલી જાય, કોઈ બિલ નીકાળી
સરકારી અનાજ ભર્યું,
ચાલો તમે રાખો મોબાઈલ, રાખો
સરકારી અનાજ ભરીને
સરકારી અનાજની કાળાબજારી કરવી.
રાખો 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 તમે મોબાઈલ.
પછી ચોરી કરે, દાદાગીરી કરવાની.
ગાડી તો જમા જમા જ થવાની છે.